સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા બાટલી બોય પાસે શ્રમજીવીની પથ્થર મારી હત્યા કરનારા ઓળખીતા હત્યારાને પાંડેસરા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. પાંડેસરાના બાટલી બોય સર્કલ પાસે ચાની લારી પર કારીગર દિનેશ હરિપ્રસાદ નિષાદની બબાલ થઈ હતી, જેમાં નજીકના સગા બ્રિજેશ ધનેશ નિષાદે તેને માથામાં પથ્થરમારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. જેમાં પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને તાત્કાલિક હત્યારા એવા ઓળખીતા બ્રિજેશ ધનેશ નિષાદની ધરપકડ કરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિદેવ મંદિરની પાછળ સુડા આવાસ ભેસ્તાન ખાતે એક ઈસમ લોહીલુહાણ હાલતમાં પડેલ, જેનો પોલીસને કંટ્રોલમાં કોલ મળતા પોલીસ સ્થળ પર પહોંચેલ અને 108 બોલાવતા તેને મૃત જાહેર કરેલ, જેથી તેને સિવિલમાં ખસેડેલ. તેના બહેન રાની દેવી નાઓએ તેને સારવાર અર્થે ખસેડતા ત્યાં ડોક્ટરે મૃત જાહેર કરતા પોલીસ પહોંચતા તેની મર્ડર થયેલાનું જણાયેલ, જેથી તેની ફરિયાદ લઈ પાંડેસરા પોલીસ સ્ટેશને કાયદેસરની હકીકત ગુનો દાખલ કરી તપાસ ચાલુ કરેલ છે. તપાસની વિગતમાં ધ્યાને આવેલ છે કે આ મરણ જનાર દિનેશ નિષાદનો ભત્રીજો બ્રિજેશ નિષાદ નાઓએ જ તેની હત્યા કરી હતી અને હત્યા કરવા માટે તેણે કોઈ બીજા શસ્ત્રો કે નહીં વાપરતા બાજુની સાઈડ પર પડેલી ઈંટનો ઉપયોગ કરેલ, જેને મારતા આ દિનેશનું મરણ થયેલ. અને બ્રિજેશને પૂછપરછ કરતા પોતે નાની નાની બાબતોમાં બે ત્રણ વખત ઝઘડો થયેલ હતો, પરંતુ તે દિવસે આવેશમાં આવી અને તેને ઈંટનો પથ્થર મારેલ, જેથી આ મરણ જનાર દિનેશનું હત્યા થયેલી અને બ્રિજેશને ગઈકાલે પાંડેસરા પોલીસે અટક કરેલ છે.
તો મૃતક ઘરેથી બહેનને બહાર જવાનું કહીને નીકળ્યો હતો. હાલ તો પાંડેસરા પોલીસે હત્યારાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.